મહેસાણા જિલ્લાના આખજ ગામમાં ગાય ચોરીના બનાવ બાદ આરોપી કસાઈઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. માહિતી મુજબ ચાર કસાઈઓએ રાત્રિ દરમિયાન સફેદ રંગની સ્વિફ્ટ કારમાં આવીને ઘરની બહાર બાંધેલી ગાયોને ગાડીમાં ભરી ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સીસીટીવી ફૂટેજના આધારે લાંઘણજ પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. બાદમાં પોલીસે બંને ઇસમોને સ્થળ પર લઈ જઈ રિકન્સ્ટ્રક્શન પ્રક્રિયા પૂર્ણ કરી હતી. Online TV news reporter Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
ઉતારો ને. ના ઉતારો સાહેબ, કોઈ વિડીયો ના ઉતારતા હો.
આપણે લઈ જવાના. કોઈ વિડીયો ના ઉતારતા ભાઈ.
એ સાઈડ જો બધો.
કઈ બાજુ? આયા આયા છે, કઈ કરો ને ભાઈ.
તમે બધા હવે હોભળો.
ગાડી આ બાજુ બોલે.
બદલ્યા.